બાકી જે આ સાહિલ વાઘેર છે એનો આજ બે દિવસ હું ન્યૂઝમાં જોઉં છું. એ વ્યક્તિએ પેલા લગ્નની લાલચ દઈને મારા સાથે આજ પાંચ વર્ષથી રહે છે અને આજે આ ચાર ચૌદ વર્ષની છોકરીને લઈને ભાગી ગયા અને મારા ભેગું આવું એને ઘણી ફેરી કરેલું છે અને મને પણ આવી લાલચ દઈ દઈને મને પણ ભગાડી ગયા હતા એ. અને પછી મને આવી લાલચ દીધી કે મારી એક ઘરવાળી છે ને કે એની હારે છૂટું થઈ જશે તો હું તારી હારે મેરેજ કરી લઈશ. આજ પાંચ વર્ષથી અમારા ભેગા રહેતા હતા અને આ જયારે ભાગ્યા ને એના આગલા દિવસે મારા સાથે હતા.
કેટલા સમય એનો
પાંચ વર્ષ થયા.
લગ્નની લાલચ આપી હતી? લગ્નનું લગ્ન કર્યા છે કે લગ્ન નથી કર્યા?
એના મારી સાથે લગ્ન નથી થયા, પણ એના ઓલરેડી લગ્ન થઈ ગયા છે ને પાંચ વર્ષના બાબાનો બાપ છે.
તમને ખબર હતી કે ઓલરેડી એના મેરેજ થઈ ગયા છે?
મને રહી રહીને ખબર પડી.
છેલ્લે તમને જયારે મળ્યા ત્યારે શું વાત થઈ હતી?
અને તમારું
મને એમ કીધું હતું કે તું શાંતિથી ઘરે આવતી રહે, બાજુમાં અમારે બેને બાજવાનું હાલતું હતું.
તમે કેટલા ટાઈમથી પ્રેમ સંબંધમાં છો સાહિલ હારે?
પાંચ વર્ષ થયા.
પાંચ વર્ષ.
હા
સાહિલના અગાઉ લગ્ન થઈ ચૂક્યા છે કે નહીં?
હા, પાંચ વર્ષનો બાબો છે.
સાહિલને તમારા હારે જ્યારે પ્રેમ સંબંધ બાંધ્યો ત્યારે તમને શું લાલચ આપી?
હા, મને એમ કીધું હતું કે મારું ડિવોર્સ થઈ જશે ને તો હું તારી હારે મેરેજ કરી લઈશ, મારે મારી ઘરવાળી ભેગું નથી રહેવું એમ કીધું.
તો અત્યારે એક બીજી યુવતીને પણ પ્રેમમાં ફસાવી છે. સાહિલ કઈ રીતે ફસાવતો હોય છે?
સાહિલ પ્રેમની લાલચ દઈને લગ્ન કરવાનું કહીને બધાને ફસાવે છે, પણ એ લગ્ન નથી કરતો. એના મમ્મી પપ્પાના પૈસા ખાઈ લે પછી મૂકી દે. મારા ત્રણ લાખ ખાઈ ગયો છે.
એટલે આવી કેટલી છોકરીઓને પ્રેમ જાળમાં ફસાવી છે?
બે ત્રણ મારા પાસે પ્રૂફ છે.
તમે ફરિયાદ કરી?
ના, મેં ફરિયાદ નથી કરી.
કેમ નથી કરી?
એનાથી બીક એવી લાગે, બહુ મારતો હતો.
તમારા ત્રણ લાખ રૂપિયા લઈ ગયો ને આવી રીતના થયું તો તમે કેમ ફરિયાદ નથી કરી?
હવે આવી થોડી ખબર હોય કાકા ભેગું રહેશે ઈ જ આવું કરશે.
પણ તમારા ત્રણ લાખ લઈ ગયો, તમારી યારે આવું કર્યું એને, તમે ફરિયાદ ન કરી એની પાછળનું કારણ તો કઈક હોય.
હા, પણ એના મમ્મીના કંઈક દાગીના છોડાવવાના હતા એટલે મારા પાસેથી લઈ ગયો હતો.
તમે તમારી તમે હું અપીલ કરશો, કારણ કે જે આ અન્ય એક પંદર વર્ષની સગીરા છે એને અત્યારે પ્રેમ જાળમાં ફસાવી છે, તમને આ વાતનો ખ્યાલ છે?
હા, ખ્યાલ.
કઈ રીતે ખબર છે?
ન્યૂઝમાં જોયું મેં.
અત્યારે સામે આવવા પાછળનું કારણ શું છે? અત્યારે છે કે આવા આટલા કેટલા સમય પહેલાની આ ઘટના?
હા, પાંચ વર્ષ.
પાંચ વર્ષ. પાંચ વર્ષ સુધી તમે ક્યાં હતા? કેમ ફરિયાદ ન કરી ને કાંઈ?
એનાથી બીક એવી લાગે છે, એ વ્યક્તિ એવો છે, મને બહુ બીવરાવે ને મને યારે આમ ઘણો અન્યાય કરે છે.
કઈ રીતે બીવડાવે તમને? તો તમને પોલીસ ઉપર ભરોસો નતો Rajkot ની?
પણ એ એમ કેતો કે તું ગમે ત્યાં જઈશ મારું કઈ નહીં તોડી શકે.
એમ નહીં, Rajkot ની પોલીસ ઉપર ભરોસો નતો?
પણ ઈ એમ બીવરાવતો તો પછી આજે આપણા ભેગો રહેતો હોય તો એટલો તો મને એના ઉપર ખ્યાલ હોય ને. છોકરીની માં ખરાબ કામ કરે છે તો એના મમ્મી તો સારા કામ કરતા હશે ને. એના મમ્મી વડોદરીની બજારમાં ક્લબ હલાવે છે, એ ખુદ કહેવા વાળો. એના મમ્મીનું નામ મને
શેની ક્લબ હલાવે? જુગારની હલાવે?
જુગાર જુગાર
કઈ જગ્યાએ પડધરીમાં હલાવે?
પડધરીમાં એના ઘરે જ.
એના ઘરે જ હલાવે.
હા,
કયા વિસ્તારમાં લાવે?
એના ઘરે. અને સાહિલ વાઘેરનું નામ પણ છે મારા હાથમાં.
ઘર એનું કયા વિસ્તારમાં આવ્યું?
અને જ્યાં હું રહું છું ને એના સીસીટીવી કેમેરા ચેક કરવાની છૂટ. અમે બે આટલા ટાઈમથી ભેગા જ રહેતા હતા.
એનું ઘર કયા વિસ્તારમાં હતું?
પડધરી બતાવ્યું,
પડધરીમાં કયા વિસ્તારમાં હતું?
પડધરીમાં જ છે એક્ઝેક્ટ.
કઈ સોસાયટીમાં?
હું સરકાર પાસે એક જ વિનંતી કરું છું કે આ વ્યક્તિ મળે ને તો આને એવી સજા આપજો કે આ કોઈ દી કોઈ છોકરીની જિંદગી ન ખરાબ કરી શકે. અમારા ત્રણ જણાની કરી નાખી છે, એનો એક પાંચ વર્ષનો છોકરો એનોય નથી વિચારતો એ વ્યક્તિ.
સર, અત્યારે હું એવું જ કહેવા માંગુ છું કે મારી દીકરીને મારા પર મારા ઉપર આક્ષેપ કરેલો છે તો એને પોલીસની મદદ કેમ ન લીધી? અત્યારે આની પાસે જઈને એ બધું આ બોલે છે, એનું શું કારણ? હું ઈ એક જોવા માંગુ છું, કેમ કે અત્યારે મારી સાથે હતી, હું જે વસ્તુ કરતી હતી કે કરાવતી હતી, કોઈ પણ વસ્તુ હતી મારી પાસે આક્ષેપ મૂકે છે તો એ પોલીસ પાસે પેલા કેમ ન ગઈ? સીધી આની પાસે જઈને કેમ આ બધું હવે અત્યારે કરે છે?
બેન, તમારી દીકરીએ વિડીયો મારફત તમારા વિશે પણ ઘણું બધું કીધું છે, સાહિલે પણ તમારા વિશે ઘણું બધું કીધું છે કે અગાઉ અમે ઓળખતા હતા, સાથે રહેતા હતા, બેનને બધી ખબર છે, એવા બધા શબ્દોનો ઉપયોગ કર્યો છે. તો ત્યારે તમને કઈ આ શંકા ન ગઈ? અને તમારી દીકરી જે આક્ષેપ કરે છે એના વિશે શું કહેવું?
હું સર અત્યારે એટલું જ કહેવા માંગુ છું કે સાહિલ મારી સાથે વરસ દિવસે સાથે છે, એ ત્રણ વર્ષનું પ્રૂફ કહે છે, પણ ત્રણ વર્ષે મારી સાથે હતો જ નહીં. વરસ દિવસ મારા કોન્ટેક્ટમાં તો આઠ મહિના થઈ ગયા છે, પણ ભાઈના કોન્ટેક્ટમાં વરસ દિવસ હતા, એની દુકાનમાં એ પોતે કામ કરતા હતા એટલા માટે. પણ અત્યારે મારી છોકરી ત્યાં જઈને અત્યારે આક્ષેપ મૂકે છે, એ એમ કે છે રાત્રે દોઢ વાગે મેં બહાર કાઢી મૂકી છે, પણ મારી પાસે નવ વાગ્યાના સીસીટીવી કેમેરા છે કે નવ વાગે સવારે એ પોતે એની જાતે ગઈ છે. રાત્રે મેં જો દોઢ વાગે એને બહાર કાઢી મૂકી હતી તો એ પોલીસ પાસે કેમ ન ગયા?
બેન, તમારી દીકરી સોશિયલ મીડિયામાં એવા ગંભીર આક્ષેપ કરે છે કે મારી માતા મારા પાસે દેહ વ્યાપાર કરાવતા હતા, શું કહેશો તેને લઈને?
હું એ જ કહેવા માંગુ છું સર કે હું આ કરાવતી હતી મારી દીકરીને કે હું કરતી હતી, કાંઈ પણ હતું એને નહોતું ગમતું રહેવું તો એ પોલીસ પાસે કેમ ના ગઈ? એને મારી ઉપર કોઈ પણ ફરિયાદ કરી શકતી હતી. અત્યારે પોલીસ જાગૃત જ છે, કાંઈ પણ કરી શકે છે. મારી ઉપર ગમે એ ગુનો કરે, કેસ કરે તો એ પોલીસ તો આવવાના જ છે, સાથ આપવાના છે ચૌદ વર્ષની બેબીને. તો અત્યારે એ ત્યાં જઈને આના પાસે જઈને આ જેમ શીખવાડે છે એમ શીખીને બોલે છે, એ મને એક સમજણ નથી પડતી સર, કેમ કે આ ત્યાં જઈને શું બોલે છે? એને મેં રાત્રે દોઢ વાગે મારીને કાઢી મૂકી હતી સર, તો મારી પાસે આઠ વાગ્યાના સીસીટીવી ક્યાંથી આવ્યા? ટ્યુશનમાં જાતી હતી ત્યારના.
બેન બેન તમે તમને બેન શું લાગે છે કે આ કોઈના આવેશમાં આવીને તમારી દીકરી બોલે છે?
સાહિલના, કેમ કે સામે બેઠો છે એ પોતે વિડીયો કેચઅપ કરે, વિડીયો ઉતારે છે અને મારી બેબી બોલે છે, એ તમે જોઈ શકો છો એ પોતે કેવી રીતના કરે. એના હાથે એ કરતી હોય તો હાથ આ રીતનો હોય.
બેન, તમે સાહિલ સાથે કેટલા ટાઈમથી સંપર્કમાં છો?
વરસ દિવસે સંપર્કમાં છી, વરસ દિવસમાં મતલબ એટલે ભાઈ સાથે રહેતા હતા. મારા કોન્ટેક્ટમાં આઠ મહિનાથી આવ્યા છે, પણ ભાઈને એને સંબંધ વરસ દિવસે હતો અને મારા ઘરે અવારનવાર આવા જવાનો વ્યવહાર આઠ મહિના થયા છે.
બેન
તમને ક્યારે ભનક નો લાગી કે સાહિલ તમારી દીકરી સાથે?
સર, આ ભનક લઈ ગઈ હોય તો હું અહીં સુધી પહોંચવા દઉં?
કેમ કે રહેતા હતા ભાઈ બહેનની જેમ, મને માં કહેતો એ છોકરો માં કહીને જો એક દીકરી ઉપર આવી નજર બગાડે તો એથી વિશેષ તો શું કહેવાય?
બેન, પોલીસ પાસેથી શું આશા છે તમને?
હું અત્યારે પોલીસ સાથે એક જ પોલીસ પાસે એક જ આશા રાખવા માંગુ છું કે બસ મારી છોકરીને અત્યારે જલ્દથી જલ્દ વાપસ લઈ આવે અને આજે બધું છે એનો કઈ ખુલાસો કરે.
બેન, દીકરી જવા નથી માંગતી તો
બેન, ઈ સોશિયલ મીડિયામાં બેન સોશિયલ મીડિયામાં અવારનવાર વિડીયો પોસ્ટ કરે છે, હજુ સુધી પોલીસે તેમના પકડ્યા નથી.
નથી પકડ્યા સર. આજે પાંચ સાત દિવસ થઈ ગયા છે આજે એ વાતને, હજી એ લોકો કોઈ પકડમાં કે કોઈ લોકેશનમાં કે કોઈ વસ્તુમાં આવેલ નથી હજી પણ. એટલે હું અત્યારે એક જ વસ્તુ કહેવા માંગુ છું કે એ લોકો બસ જલ્દથી જલ્દ પકડાઈ જાય અને આ બધું ખુલાસો થાય કે આ શું હતું એમ.
બેન, પોલીસ પાસે બેન, પોલીસ કેમ કઈ નથી કરતી? પોલીસ પાસે શું અપેક્ષા આવે?
પોલીસ પાસે અત્યારે મને એક પોલીસ પાસે અત્યારે એક જ અપેક્ષા રાખું છું કે બસ મારી છોકરીને જલ્દથી જલ્દ આજે છ સાત દિવસ વીતી ગયા છે, હજી કોઈ કોન્ટેક્ટ, હજી કોઈ ક્લુ કે હજી કોઈ લોકેશન મળી નથી આવ્યું.
આટલા દિવસો થઈ ગયા.
બેન, તમે પહેલા શરૂઆતમાં અપહરણનું કહ્યું હતું, પરંતુ દીકરી ખુદ કહે છે કે હું સેફ છું, હું મારી મરજીથી કહું છું, એવું બધું દીકરી કહે છે, તો કેવી રીતે કહી શકાય કે અપહરણ થયું હતું એમ, કે એને પ્રેમ જાળમાં ફસાવી?
સર, હવે સામે છે એટલે બધું કેવડાવશે, બધું બોલાવશે. એ સામે પોતે બેસીને જ બધું બોલાવડાવે છે ને કરાવડાવે છે, એ તમે જોઈ શકો છો તમે ખુદ એક.
બેન, તમને એવું લાગે છે પોલીસ ઉપર દબાણ હોય એવું?
સાહિલ કઈ રાજકીય વખ ધરાવે છે એવું કઈ તમને કઈ જાણવા હોય?
સર, હવે આ વસ્તુ નહીં સર, એવું ના, એવું તો કોઈ વસ્તુ મને જાણવા પણ નથી મળી મને.
એની પાછળ કોઈ નો હાથ હોય એવું કઈ?
ના સર, ના, એની પાછળ કોઈનો હાથ નથી સર.